રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા ભાંડડા બધા આનંદમાં છે ને? હવે અમારે છે ને તમે જોતા હે કે અહીંયા બહુ રસ્તામાં ખાડા બહુ પડે ગયા, તો ખાડા રિપેર કરવા વાળા આવ્યા બધા. તો આજે મેં કીધું એનો રિપોર્ટ એક આવ્યો છે અહીંયા, એટલે આપણે એવું નથી કે ઇન્ડિયામાં જ ખાડા હોય રસ્તામાં અને અહીંયા કંઈ ન હોય. એટલે રિપોર્ટ એવો સોલિડનો આવ્યો, તો મેં કીધું હાલો તમારે વાત કરું. અને અહીંયા માનો કે તમે પેડેસ્ટ્રાઇન ઉપર અથવા તો તમે ગાડીમાં જતા હોય અહીંયા રોડ ઉપર ને કંઈ પણ થાય તો એની સામે માનો કે તમને ટાયર બાયર ડેમેજ થઈ ગયું અથવા તો તમને કંઈ ઇન્જરી થઈ ગઈ રસ્તામાં ખાડાને લીધે, તો હું તમે ક્લેમ કરી શકો? તો એના વિશે બધાની વાત કરવી છે આપણે. તો મેં કીધું ચાલો આજે ભાંડડાની વાતો કરીએ મિત્રો અરે જોરદાર આના વિશે, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કેટલે અહીંયા કેટલા બધા પ્રોબ્લેમ થાય છે ખાડાને લીધે, તો એના એ તમને કદાચ નહીં ખબર હોય. અને આ રિપોર્ટ, નવો રિપોર્ટ આવ્યો છે 2025નો, કે 2025માં કેટલો બધા થયું અહીંયા. આપણે ઇન્ડિયામાં કેટલું બધા થયું અહીંયા. આપણે ઇન્ડિયામાં તો થાય છે, તમને ખબર છે કે ઇન્ડિયામાં થાય તે કોઈ ભાવ નથી પૂછતું ને પાસે માણસ યુઝ ટુ થઈ જાય ત્યાં કંઈ ખાડા તારવવા ને ખાડા તારવતા તારવતા કેટલા બધા એક્સિડન્ટ થઈ જાય ત્યાં તો આપણે ઇન્ડિયામાં, રાઈટ? અને પાછું મેઇન પ્રોબ્લેમ શું છે ત્યાં એક જ વસ્તુનો કે કદાચ ત્યાં પાછું રિપેર કરે ને, રિપેર કરે ત્યાં પાછો જેવો વરસાદ આવે એટલે પાછું હતું એવું ને એવું, એમાં કંઈ કંઈ એટલે કારણ કે મૂળ છે આપણે ત્યાં ક્વોલિટી જાળવતા નથી. ક્વોલિટી એટલે ગવર્મેન્ટ પૈસા આપે છે, ગવર્મેન્ટ પૈસા નથી આપતી એ વસ્તુ નથી કે હાલો ત્યાં ગવર્મેન્ટ પૈસા નથી આપતી, પૈસાનો પ્રોબ્લેમ નથી ત્યાં. પણ પ્રોબ્લેમ શું છે આપણે ત્યાં કે ત્યાં છે ને જે પ્રમાણે રસ્તામાં એ જેમાં પ્રમાણે કોન્ક્રીટ કરવું જોઈએ અથવા તો એમાં જેટલો ડામર નાખવો જોઈએ, રાઈટ, સિમેન્ટ નાખવો જોઈએ, એટલો નાખતા નથી અને બસ રોગા ખાડા ભરાઈ દઈએ માટીમાં, તો માટી તો ઉખડી જ જવાની છે ને પાછી. એટલે પ્રોપર કામ નથી કરતા, એટલે ક્વોલિટીને જ જળવાતી, એટલે એનો વાંધો છે ને. એમાં કંઈ આપણે કોઈને બ્લેમ એક વસ્તુ નથી કરતા કે સરકારને બ્લેમ કરીએ કે કોન્ટ્રાક્ટરને બ્લેમ કરીએ, પણ એ જે ન્યાનું આખું મેનેજમેન્ટ જે રીતે ચાલે છે ને, હવે એ બધું યુઝ ટુ થઈ ગયા છે, માણસો યુઝ ટુ થઈ ગયા અને મેનેજમેન્ટવાળા એ બધા એ ગવર્મેન્ટ એ યુઝ ટુ થઈ ગઈ, એટલે એ છે ને કંઈ બહુ જાજુ ને દર વખતે આપણે તમને ખબર છે કે ઓલા કોર્પોરેશન આ મુંબઈમાં તો વરસાદ પડ્યો નથી કે એ ઓલા ખાડા પડ્યા નથી ત્યાં બધી જગ્યાએ. હવે આપણે ત્યાં છે ને જો પોરબંદરમાં તમે વિચાર કરીએ તો પોરબંદરમાં જેવો વરસાદ પડે ને એટલે પાણી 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 જ ભરાઈ જાય ચારે બાજુ, કંઈ કંઈ એમાં કંઈ કંઈ ગંદકી સિવાય કંઈ તમને ન દેખાય. તો એ એક ને આપણે વાત કરીશું એટલે તરત જ સામે તરત જ હમણાં બધા એમાં કોમેન્ટ કરીએ કે ના ના ભાઈ, તમે શું તમને ખબર પડે ત્યાં ઇન્ડિયાનું કેવું હાલે છે? ભાઈ, અમને કંઈ ખબર નથી, અમને તો યુકેના ખબર છે. તો હાલો UK વિશે વાત કરું તો યુકેની અંદર હમણાં જે રિપોર્ટ આવ્યો છે, હવે એ રિપોર્ટમાં કહે છે કે ટોટલ 154 અહીંયા લોકલ ઓથોરિટી છે, લોકલ કાઉન્સિલ, રાઈટ? એની અંદરથી ખાલી 16 છે ને એ ગ્રીનમાં આવે છે, 16 કાઉન્ટી. બાકી બધી છે ને રેડ અને અંબરમાં. અને રેડમાં તો એમાં જુઓ, એમાં રેડમાં આપણે સ્પેશિયલ જો તમને વાત કરું તો જો આપણે Leicestershire, West Northamptonshire, Derbyshire, Bedford, North Lincolnshire, Suffolk, Waltham Forest, પછી આ બાજુ કમ્બરલેન્ડ, એ બધા ટૂંકમાં છે ને બોલ્ટન, એ બધા આપણે નામ કાઢ્યું છે બધા એમ રેડમાં. એટલે ટૂંકમાં ખાડા ખાડા વધારે ન્યા પડે તો હું ન્યા વાહન વધારે હાલે છે એવું છે? એવું નથી, પણ ન્યાની જે કાઉન્સિલ છે એ કાઉન્સિલ રિપેર નથી કરતી. મૂળ વાંધો એ છે કે બંને કાઉન્સિલને ઓલા લોકો ઉપરથી પ્રેશર કરે કે ભાઈ તમે રિપેર કેમ નથી કરતા, તો કે અમારી પાસે બજેટ નથી. અને એ બજેટના ફાફા થઈ ગયા. મૂળ વસ્તુ એ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો બનાવી દીધું, આટલા વર્ષોથી ચારે બાજુથી લૂંટીને લઈ આવ્યા હતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની ગયું છે જોરદાર, પણ આપણે એને બનાવીને હવે મેન્ટેન ખાલી કરવાનું છે. એટલે હવે મેન્ટેનન્સ માટે પૈસા નથી હવે. એટલે આ પરિસ્થિતિ છે. એટલે તોય ઘણા માણસો તોય કહે કે ના ના ઓ યુકેમાં બહુ સારું છે. તો અમે ના નથી પડતા કે ભાઈ યુકેમાં સારું છે, એ તો કહે કે ના સુધી પાછા કહે કે આતા તો તમે શું કામ રહ્યો ન્યાય, કે તમે આમ આવતા રહ્યો નહીં પાછા એ કે દેહમાં એ કે જો તમને એવું ખરાબ લાગતું, ખરાબ નહીં એ સારાની વસ્તુ નથી, પણ જ્યાં જે પ્રોબ્લેમ હોય એનું આપણે ક્રિટિસાઇઝ કરવું જોઈએ અને કહેવું જોઈએ, બરાબર? તો જ ખબર પડે. પ્રોબ્લેમ દુનિયામાં એવો કોઈ એવો દેશ નથી કે જ્યાં પ્રોબ્લેમ ન હોય, પણ જુદા જુદા પ્રોબ્લેમ હોય એ બધાયના એમ. એટલે કહેવાનો મતલબ એ છે. એટલે અહીંયા આપણે એવા પ્રોબ્લેમ હોય, આપણે ઇન્ડિયામાં જઈએ તો ઇન્ડિયાના એ જુદા પ્રોબ્લેમ હોય એમ. બાકી પ્રોબ્લેમ સિવાય ક્યાંય ન હોય કોઈ વસ્તુ. ને કોઈ કહે કે 100% બધું પરફેક્ટ છે તો તો સ્વર્ગ જેવું થઈ ગયું, રાઈટ? તો પછી માણસને કંઈ સ્વર્ગમાં જવાની જરૂર જ નથી. નકર માણસ ઘણા બધાને સ્વર્ગમાં જવું કે સ્વર્ગમાં જવું, સ્વર્ગમાં જવું, એના હારે તો મંદિરે જાય, દર્શન કરે, ભગવાનને પ્રે કરે, રાઈટ? કે હમણાં ભગવાન બસ અમારે સ્વર્ગ જોઈએ છે. પણ સ્વર્ગ જેવું અહીંયા પણ છે જો માણસને જીવતા આવડે તો, રાઈટ? તો હવે એમાં એની અંદર બીજું હું તમને વાત કરું કે એની અંદર જે છે આ રિપોર્ટની અંદર કહે છે કે હવે જે ઓલી આપણે એની જે સેક્રેટરી છે, ટ્રાન્સપોર્ટ સેક્રેટરી હેઇડી એલેક્ઝાન્ડર, હવે એનીએ કીધું છે કે હું છે ને 7 બિલિયન પાઉન્ડ આના માટે કે સ્પેશિયલી ફાળવીશ એ 4 વર્ષ માટે ખાલી એમ કે આ પોટહોલ છે બધાય, એટલે ટૂંકમાં જે ખાડા છે એ બધાને ખાડાને આપણે બુરવા માટે, રાઈટ? ને એની અંદર પણ જે આ 13 જે છે ને, 13 કાઉન્ટી તો ટોટલી રેડમાં આવી ગઈ છે. હવે એ રેડમાં આવી ગઈ છે, એને બીજાના 300,000 બીજા એક્સ્ટ્રા હું આપી કે એને એમ એલોકેટ એના માટે કર્યા છે એ કે. તો હવે કાઉન્સિલવાળા જો કરે તો સારી વાત છે આમાં કંઈક. અને બીજું, હવે આ RAC વાળાનો રિપોર્ટ છે, એ કહે છે, RAC વાળા કહે છે કે સેવન આમાં એને ક્લેમ 2021 ને 2024માં ઘણા બધા ક્લેમ થયા હતા. Derbyshire had received the biggest increase in claim for compensation for potholes between 2021, 2021થી 2024માં એ કે ડાર્બીશાયરની જે કાઉન્ટી છે ત્યાં એ કે એટલા બધા ક્લેમ કર્યા હતા માણસોએ. હવે તો આપણે થાય કે ક્લેમ કઈ રીતે થાય એમ, બરાબર? તો ક્લેમમાં શું કરવાનું હોય છે કે આપણે માનો કે ખાડો આવ્યો અને ગાડીનું કંઈ એવું લાગ્યું કે એમ કંઈક થયું, એટલે ત્યાં જ ગાડી ઊભી રાખી દેવાની સાઈડમાં. સાઈડમાં ઊભી રાખીને જોઈ લેવાનું ગાડીમાં કે ગાડીમાં કંઈ પ્રોબ્લેમ નથી થયો ને. મેઇન મોટરવે ઉપર હોય તો ત્યાં તમારે છે ને ડિફરન્ટ, આ સ્ટ્રીટની વાત થાય છે, બધા સ્ટ્રીટની અંદર જે લોકલ, રાઈટ? મોટરવેની વાત નથી કરતા, રાઈટ? ફરી પાછા તમે કહો કે મોટરવેમાં ત્યાં ક્યાં ઊભી રાખવી વચ્ચે એમ, તો મોટરવેની વાત નથી. આ જે ટાઉનની અંદર સ્ટ્રીટોમાં કે ગમે ત્યાં અથવા તો કાઉન્ટીમાં ત્યાં ચારે બાજુ આપણે જતા હોય રસ્તામાં, ત્યાં આવે તો ત્યાં ઊભી રાખવાની સાઈડમાં અને પછી જોઈ લેવાનું અને ફોટો બોટો પાડી લેવાનો એવિડન્સ સાથે. અને જો 100% તમને હોય તો એ તમારે છે ને એ તમારે ક્લેમ કાઉન્સિલમાં તમે ક્લેમ કરી શકો. તમારું ટાયર ડેમેજ થઈ ગયું હોય ટોટલી, રાઈટ ઓફ થઈ ગયું હોય તોય તમે કરી શકો. પછી બીજી કંઈ નુકસાની થઈ હોય, તમારો જે આખું જે ગાડીનું જમ્પલીટ હોય, જમ્પલીટ આખું બધું પૂરું થઈ ગયું હોય તોય તમે ક્લેમ કરી શકો. અથવા તો કંઈ ઇન્જરી, કંઈ એવું આખો ખાડો એવો થયો કે આખું તમારી ગાડી નથી આમ પાછા એને નીકળી ગઈ અથવા તો ગાડી ડીચમાં પડી ગઈ તોય તમે ક્લેમ કરી શકો, રાઈટ? જો એવું કંઈ થઈ ગયું હોય તો એ છે ને તમને પૈસા આપે એના, બરાબર? હવે એ આપણે આ બધું થઈ શકે છે એમ. અને એ જ રીતે પેડેસ્ટ્રાઇન ઉપર આપણે જતા હોય ને, પેડેસ્ટ્રાઇન જે હોય સાઈડમાં પેડેસ્ટ્રાઇન, ત્યાં પણ આપણે હાલીને જતા હોય ને જો આપણે કંઈક ઠેહાય એવી રીતે ને એવી રીતે અને પડીએ ને એવું કંઈક થઈ જાય જોરદાર એમ લાગી જાય કે આપણો પગ બગ ભાંગે પડે એને લીધે, અને ત્યાં બરાબર એની સરખું પ્રોપર કર્યું ન હોય કામ, તો એ એવિડન્સ સાથે આપણે જો એને પ્રૂવ કરીએ તો એનો પણ આપણને પૈસા મળે, એટલે આ મિત્રોને વાત કરી દઉં કે તમને ખબર નહીં હોય કદાચ આ બધાય, પણ આવા લો છે અહીંયા. અને પણ આપણે હવે એને પાછળ માંડવું પડે, એવું નહીં કે હાલો કરી દીધું એટલે પૂરું થઈ ગયું એમ નહીં, પણ મળે ખરી એમ, જો પ્રોપર હોય તો. આપણે પાસે એવિડન્સ જોઈએ ને. અત્યારે તો તમારી આપણી પાસે ફોન તો હોય જ બધા પાસે લગભગ, રાઈટ? ફોનમાં વીડિયો મોબાઈલ ઉતાર લેવાનું પ્રોપર, અને પછી હું લાગે તો ક્લેમ ઝીકવાનો, હં લાગે તો તીર, નકર થતું ને કે કાં આપણે ત્યાં કંઈ બહાર બેઠા છે ને કે, પણ થઈ શકે, આ પોસિબલ છે. એટલે ટૂંકમાં કારણ કે આપણે ટેક્સ ભરીએ છીએ ને, આપણે જે આ કાઉન્સિલ ટેક્સ જે ઉઘરાવે છે એ આના માટે જ ઉઘરાવે છે બધા માટે, રાઈટ? કે આપણને એ પ્રમાણે સગવડ એને આપવી પડે એમ ગવર્મેન્ટને, અને એ સગવડ ન આપે એને કંઈ પ્રોબ્લેમ થાય તો આપણે એની સામે ક્લેમ કરી શકીએ લોકલ માણસ એમ. એટલે આ ફેસિલિટી છે અહીંયા અને બધી જગ્યાએ હશે, ત્યાં પણ આપણે હોય છે, પણ ત્યાં તો કાન જ કોઈ ન દે ને, ત્યાં તમને ઊભાય ન દે ઓફિસમાં, રાઈટ? પટાવાળો વાળા જે પ્યુન હોય એ જ ને તમને નથી કાઢે મૂકે, જાઓ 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 કે ઘર ભેગા થઈ જાવ કે, રાઈટ? એટલે ત્યાંની વસ્તુ જુદી છે, પણ અહીંયા આ બધું થઈ શકે છે એમ. એટલે બસ આના માટે મેં કીધું હાલો તમને વાત કરું બધું કે આવી રીતે હાલે છે અહીંયા આ દેશમાં પણ, અને એવું છે બધું. તો ખેર તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.